હેલો પ્રિય ઉમેદવાર, રેવન્યુ તલાટી ભરતીમાં અત્યાર લગીમાં કેટલા ફોર્મ ભરાણા છે તેની સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં મળે છે. ખાસ કરીને વિડીયોમાં બના રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. સૌપ્રથમ વાત કરવામાં તો રેવન્યુ તલાટી ભરતી બનવા માટે ઉમેદવારોમાં રાફડો ફાટી ગયો છે એમ કહી શકાય છે. કેમ તો બે હજાર ત્રણસો નેવ્યાસી પોસ્ટ માટે અત્યાર સુધીમાં ત્રણ લાખથી વધુ અરજી અત્યારે લગીમાં આવી ગઈ છે. હજુ તો તેની જે લાસ્ટ ડેટ છે તેની વાર છે. કદાચ કાલે જે વિડીયો અપલોડ થશે તે લાસ્ટ ડેટ હશે. તો હજી ત્રણ લાખથી પાર કેટલો જશે? મારા અંદાજે ચાર લાખથી પાંચ લાખ અંદાજિત તમારે ફોર્મ ભરાશે. તો આટલી જગ્યા માટે આટલા ફોર્મ, તો તમારે મહેનત વધારે રાખવી પડશે અને ખૂબ મહેનત કરી અને તમારે ધ્યાન દેવું પડશે, કેમ કે પોસ્ટ ઓછી છે અને સાથે ફોર્મ ભરવામાં વધારે ઉમેદવારો આ વખતે ફોર્મ ભર્યા છે. તો ખાસ કરીને રેવન્યુ તલાટી બનવા માટે તમારે મહેનત ખૂબ રાખવાની. તેના માટે ક્યાં ક્યાં તમારે જે એક્ઝામના તમારા સિલેબસ છે તે તો ઓલરેડી આપી દીધું છે. તો આ રીતે તમને કઈ માહિતી હશે તો નોટિફિકેશન ઓન રાખજો ચેનલનું અને ખાસ કરીને કમેન્ટમાં તમારે જે પણ ક્વેશ્ચન હોય તે કમેન્ટ કરી દેજો. તો મળીએ બીજા વિડીયોમાં. તાલે કે બધા મિત્રોને જય હિન્દ.